જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી. આજથી આપણે શ્રાવણ મહિનો ચાલુ થાય છે. આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો આપણે ફરાળી કંઈક બનાવીએ. ચાલો, તો એની માટે આપણે સાબુદાણા રાત્રે પલાળ્યા હતા. સાબુ જેટલા આપણે સાબુદાણા હોય, એક વાટકી સાબુદાણા હોય તો આપણે એક વાટકી જ અંદર પાણી નાખવાનું રહેશે. અને તમારે જો ચાર પાંચ કલાકમાં જ બનાવવા હોય તો ચાર પાંચ કલાકમાં સરસ પલળી જાય છે, પણ મારે સવારે બનાવવાના હતા એટલે મેં રાત્રે પલાળ્યા છે. હવે આપણે લીલા મરચાં ત્રણ નંગ લીધા હતા. આપણે લાલ મરચું આમાં નથી નાખવાનું, એટલે લીલું મરચું થોડુંક વધારે લેવાનું છે. એક ટમેટું લીધું છે મીડિયમ સાઇઝનું, શિંગદાણા, લીમડાના પાન અને આદું. આદું આપણે ખાંડી લીધું છે અને આપણે દળેલી ખાંડ લીધી છે. એક મોટું બટેટું લીધું છે, એ આપણે બાફ્યું નથી, બાફીને પણ તમે નાખી શકો છો. અને આપણે ખાંડીને શિંગદાણા લીધા છે. ચપટીક આપણે હળદર લઈશું અને એક ચમચી આપણે જીરું લઈશું. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આમાં જીરું નાખીશું. તેલ આપણે મોટી ત્રણ ચમચી લીધું હતું. જીરું તતડી ગયું છે. હવે આપણે આ શિંગદાણા આખા નાખીશું. શિંગદાણા તમે પહેલાં નાખી અને થઈ જાય થઈ જાય એટલે પછી તમે કાઢી શકો છો. હું આમાંથી કાઢતી નથી, એમનામ જ રાખું છું. એટલે આપણા શિંગદાણા બધા ફૂટી ગયા છે. હવે આપણે આદુ નાખીશું. આ લીમડાના પાન આપણે કટિંગ કરી નાખવાના છે, એનાથી સ્મેલ બહુ સરસ આવે છે. હવે આપણે કટિંગ કરેલા લીલા મરચાં નાખીશું અને સરખું મિક્સ કરી દઈશું. હવે આપણે આ બટેટા નાખીશું. બટેટા આપણે એકદમ પતલા સમાર્યા છે, જેથી કરીને જલ્દી ચડી જાય તેલમાં. ચલો, આપણે બટેટા નાખી દીધા છે બધા. હવે આપણે આને મિક્સ કરી દઈશું. ચલો, હવે આપણે મીઠું નાખી નાખીશું. મીઠું આપણે બટેટાના ભાગનું જ અત્યારે નાખવાનું છે, પછી આપણે નાખીશું, કારણ કે અત્યારે આપણે બધું મીઠું નાખી દઈએ તો બટેટા બધું મીઠું એબ્ઝોર્બ કરી લેશે અને આપણે બટેટા ખારા લાગે છે. હવે આપણે એકદમ હાવ ચપટી હિંગ નાખવાની છે. એક ચમચી, એક ચમચીની ચોથાઈ ચમચીની આપણે હિંગ નાખવાની છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. હવે આપણે આના બટેટા ચડે ત્યાં સુધી બે મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું.
ચાલો આપણે જોઈ લઈએ, આપણે બટેટા ચડી ગયા છે. બે મિનિટ જેવું થશે, આપણા બટેટા સરસ ચડી ગયા છે. જો આપણે આ રીતે ભાગીને જોઈએ તો આપણને ખબર પડે છે, જો બટેટું કટિંગ થઈ ગયું. હવે આપણે આમાં ટમેટા નાખીશું. બટેટા વચ્ચે મેં એકવાર ખોલીને જોયું હતું, કારણ કે ખોલીને આપણે જોવું પડે છે ને, તો બટેટા નીચે ચોટે કદાચ. આપણે હવે આ ટમેટાને થોડીક વાર થવા દઈશું. ચાલો, આપણે ટમેટું સોફ્ટ થઈ ગયું છે થોડું. હવે આપણે શિંગદાણાનો ભૂકો કર્યો હતો એ નાખીશું. શિંગદાણા આપણે શેક્યા નહોતા, એમને એમ કાચા જ આપણે ભૂકો કરેલો હતો. તમારે જો શેકીને કરવા હોય તો શેકો, તો તમારે ફોતરા કાઢીને પણ કરવા પડશે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. હવે આપણે સાબુદાણા નાખીશું. જો એક એક સાબુદાણા આપણો છૂટો પડી ગયો છે, અને કદાચ તમને એમ લાગે સાબુદાણામાં પાણી છે તો તમે ગળણીમાં થોડીક વાર રાખો એટલે પાણી નીતરી અને સરસ થઈ જાય છે, એટલે એમાં કંઈ ટેન્શન લેવા જેવું નથી. હવે આને મિક્સ કરી દઈશું આપણે. હવે આપણે આમાં દરેલી ખાંડ છે એ નાખીશું. એકથી દોઢ ચમચી આપણે ખાંડ લીધી હતી. હવે આપણે આમાં મીઠું નાખીશું. આપણે સાબુદાણાના ભાગનું મીઠું નાખવાનું છે. પહેલાં આપણે બટેટાના ભાગનું મીઠું નાખેલું હતું. હવે આપણે આને સરખું મિક્સ કરી દઈએ. ચાલો, આપણા સાબુદાણા જો મિક્સ સરસ થઈ ગયા છે, છૂટા છૂટા સરસ આપણે સાબુદાણાની ખીચડી બની છે. હવે આપણે આને બે મિનિટ માટે ઢાંકીને રાખીશું. આ સાબુદાણાની ખીચડી ફટાફટ બની જાય છે, એમાં વાર નથી લાગતી. અને કોઈ પણ ઉપવાસ હોય, વ્રત હોય તો આ સાબુદાણાની ખીચડી ખાવામાં બહુ મજા આવે છે. ચાલો, આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈએ. આપણા સાબુદાણામાં ખીચડીનો સરસ મસાલો ભરી ગયો છે ને સરસ એકદમ છૂટી છૂટી સરસ બની ગઈ છે આપણી સાબુદાણાની ખીચડી. આ ખીચડી ખાવામાં ખૂબ જ એવી ટેસ્ટી બને છે. હવે આપણે લીંબુ નીચોવીશું. લીંબુ તમે તમારી ટેસ્ટ પ્રમાણે નીચોવી શકો છો. મેં આજે અત્યારે અડધી ફાટ લીંબુ નીચોવ્યું છે. ચાલો, આપણી સાબુદાણાની ખીચડી બની ગઈ છે.